રાજ્યમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર. આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોમાં બાવીસ જૂને ચૂંટણી તો પચીસ જૂને પરિણામ. બીજી જૂને જાહેરનામું થશે પ્રસિદ્ધ. ઉમેદવારી પત્ર ભરવાની અંતિમ તારીખ નવ જૂન તો ઉમેદવારી પત્ર પરત ખેંચવાની અંતિમ તારીખ અગિયાર જૂન. જે ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થઈ ત્યાં આચારસંહિતા લાગુ. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. બેઠકમાં ગુજરાતના પંચોતેર વર્ષની ઉજવણી પહેલાના લક્ષ્યાંકો અંગે તૈયાર કરાયો રોડમેપ. ઉપરાંત કમોસમી વરસાદથી પાક નુકસાની અને ગુજરાતમાં વરસાદી માહોલ અંગે સમીક્ષા. કેન્દ્રીય મંત્રીમંડળની બેઠકમાં ખેડૂતો માટે મહત્વના નિર્ણય. ખરીફ પાક પર એમએસપીમાં કરાયો વધારો. ટેકાના ભાવથી પચાસ ટકા વધુ એમએસપી કરાઈ મંજૂર. દસ કરોડ ખેડૂતોને કેસીસી મારફત લોન. તો આંધ્રપ્રદેશના કૃષ્ણપટ્ટમાં ફોર લેન હાઈવેને કેબિનેટની મંજૂરી. ઇન્ડોનેશિયાએ ભારતની ઝીરો ટોલરન્સની નીતિને આપ્યું સમર્થન. સંજય ઝાના નેતૃત્વમાં પ્રતિનિધિમંડળ મળ્યું ઇન્ડોનેશિયાના સાંસદોને. આતંકવાદ વિરુદ્ધ ભારતની લડાઈને ગ્રીસનું સમર્થન. ભારતીય સ્વાતંત્ર્ય સંગ્રામના મહાનાયક વીર સાવરકરની આજે જન્મજયંતિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આપી શ્રદ્ધાંજલિ. કહ્યું, દેશ માટે તેમનો ત્યાગ અને સમર્પણ વિકસિત ભારતના નિર્માણમાં બનાવી રહ્યો છે પથ પ્રદર્શક. તો ગુજરાત વિધાનસભા ખાતે વિધાનસભા અધ્યક્ષે અર્પણ કર્યા શ્રદ્ધાસુમન. મણિપુરમાં નવી સરકાર બનાવવાના ચક્રો ગતિમાન. ભાજપના આઠ, એનસીપી અને અપક્ષના એક એક ધારાસભ્યએ રાજ્યપાલ અજયકુમાર ભલ્લા સાથે કરી મુલાકાત. સાહીઠમાંથી ચુમ્માળીસ ધારાસભ્ય નવી સરકાર બનાવવા તૈયાર. દેશમાં મુંબઈ સહિત મહારાષ્ટ્રના મોટા ભાગના શહેરોમાં ભારે વરસાદનું એલર્ટ. પૂર્વોત્તરના અનેક શહેરોમાં પણ ભારે વરસાદનું અનુમાન. તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી. આજે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની શક્યતા. ભારતીય શેર બજાર ઘટાડા સાથે બંધ. બીએસઈનો સેન્સેક્સ બસો સોળ પોઈન્ટ ઘટી એક્યાસી હજાર ત્રણસો પાંત્રીસ પર, તો નિફ્ટી ચુમ્મોતેર પોઈન્ટ ઘટી ચોવીસ હજાર સાતસો એકાવન પર બંધ. એફએમસીજી, ઓટો, મેટલના શેર્સમાં દબાણ, તો સોના ચાંદીના ભાવમાં વધારો.